નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ocean coaching classes ના ઓનલાઈન પ્લેટફોર્મ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે શું? તો dhoran 7 ની અંદર vishay ganit ચેપ્ટર નંબર 10 બીજગણિતીય પદાવલીમાં swadhyay 10.1 નો દાખલા નંબર 5. ખૂબ જ મજાના દાખલાઓ છે આ. અગાઉના વિડીયો લેક્ચરની અંદર આપણે દાખલા નંબર 1, 2, 3, 4 જોઈ ચૂક્યા છીએ. હવે જોવાનું છે દાખલા નંબર 5. તો એ વાત તમને કરી દઉં કે અગાઉના વિડીયો નથી જોયા તો જોઈ લેજો. બાકી આપણે આ સેમેસ્ટરનો સંપૂર્ણ સિલેબસ આપણી ચેનલ પર મૂકેલો છે, બરાબર છે? અગાઉના સેમેસ્ટરનો મૂક્યો હતો, એમાંથી તમે સારામાં સારા માર્ક્સ મેળવેલા જ છે, મને ખ્યાલ છે ને તમે કોમેન્ટ કરીને જણાવી પણ દીધા છે. અને હા, હજી જેમને કોમેન્ટ કરીને જણાવવાના બાકી હોય તો માર્ક્સ જણાવી દેજો, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? ચાલો તો શરૂ કરવા જઈ રહ્યા છીએ આપણે swadhyay 10.1 દાખલા નંબર 5. પણ વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રો સુધી મેક્સિમમ શેર કરજો. ચાલો જોઈએ દાખલા નંબર 5 શું કહે છે, ખાસ ધ્યાનથી જોજો. નીચેનાનું એકપદી, દ્વિપદી અને ત્રિપદીમાં વર્ગીકરણ કરો. જો અહીંયા તમને આખી રકમ આપેલી છે અને હા, આના બેઝ પર મેં એક બોક્સ બનાવેલું છે કે બોક્સમાં આપણે ડાયરેક્ટ શું કરશું, એકપદી, દ્વિપદી અને ત્રિપદીને લખી લેશું, બરાબર છે? ચાલો તો 4y 7z, પહેલી જ રકમ તમે જોઈ શકો કે અહીંયા 4y, અહીંયા 7z, બંને વિજાતીય પદ, વચ્ચે માઇનસ અને ટોટલ અહીંયા માત્ર બે જ પદ છે, એટલા માટે આને શું કહેવાશે? દ્વિપદી કહેવાશે. ચાલો શું કહેવાય? દ્વિપદી. તો આપણે એને દ્વિપદીના કોષ્ટકમાં લખી જ નાખીએ, બરાબર છે? 4y 7z, clear? ચાલો જોઈએ નેક્સ્ટ. ત્યારબાદ y square, એક જ પદ છે તો આને કહેવાશે એક પદી. બીજું આપ્યું છે તે શું છે? એક પદી. ચાલો જોઈએ તો લખવાનું કે y square અહીંયા એક પદીની અંદર, બરાબર છે? ચાલો ત્રીજું આપ્યું છે x y xy, તો અહીંયા એક પદ, બીજું પદ, ત્રીજું પદ અને ત્રણે ત્રણ વિજાતીય પદ હોવાથી આને કહેવાશે ત્રિપદી. ચાલો ક્લિયર? તો અહીંયા ત્રિપદીમાં શું લખાશે? X y xy, clear? ચાલો જોઈએ નેક્સ્ટ. 100, તો 100 તો માત્ર ને માત્ર અચળ છે ને એક જ પદ છે, એટલા માટે 100 ને શું કહેવાય? એક પદી કહેવાશે. શું કહેવાશે? એક પદી કહેવાશે. તો અહીંયા 100 ક્યાં લખીશું આપણે? એક પદીની અંદર, બરાબર છે? ચાલો જોઈએ next. AB minus A minus B. પાંચમું શું આપ્યું? AB minus A minus B. તો 1, 2, 3 અને ત્રણે ત્રણ વિજાતીય પદ હોવાથી અને શું કહેવાશે? ત્રિપદી કહેવાશે. તો ચાલો તો ત્રિપદીની અંદર લખીએ AB minus A minus A.
A B minus A minus B. ચલો, ક્લિયર છે? જોઈએ છઠ્ઠું, 5 માઇનસ 3t. તો આ બે પદ છે ને બંને પદ વિજાતીય હોવાથી આને શું કહેવાશે? દ્વિપદી કહેવાય છે. શું કહેવાય? દ્વિપદી. તો લખીએ 5 minus 3t, 5 minus 3t. ચલો આગળ જોઈએ આપણે સાતમું, 4p square q minus 4pq square. તો આને શું કહેવાય છે વાલા વિદ્યાર્થી મિત્રો? સાહેબ અહીંયા પી સ્ક્વેર ક્યુ, અહીંયા પી ક્યુ સ્ક્વેર, એટલે બંને વિજાતીય પદ હોવાથી આપણે શું કહીશું? આને દ્વિપદી કહીશું. ખાસ ધ્યાન રાખજો, બરાબર? શું કહેવાય? દ્વિપદી કહેવાય છે. 4p square q minus 4pq square, 4p square q minus 4pq square દ્વિપદીની અંદર થશે, બરાબર? ચલો નેક્સ્ટ, 7mn. તો 7mn એટલે શું થશે? 7mn છે માત્ર ને માત્ર, તો એટલા માટે શું થઈ જાય? એક પદી. એક જ પદ હોવાથી કેટલી પદી થશે? તે એક પદી થશે, બરાબર છે? ચાલો તો 7mn. ચાલો આગળ જોઈએ આપણે z square minus 3z plus 8. અહીંયા માઇનસની નિશાની ત્યાં હતી, ત્યાં નહીં આવે, અહીંયા આવશે, બરાબર છે? Z square minus 3z plus 8. અહીંયા ત્રણ પદો દેખાઈ રહ્યા છે. કેટલા પદો દેખાય છે આપણને? ત્રણ પદો. એક ઝેડ સ્ક્વેર દેખાય છે, એક 3z અને એક 8. એટલે ત્રણે ત્રણ વિજાતીય પદ હોવાથી અને શું કહેવાશે? ત્રિપદી. Z square minus 3z plus 8, z square minus 3z plus 8, ત્રિપદી. કેટલું ઈઝી છે. ચાલો જોઈએ next, a square plus b square. અહીંયા બે જ પદ છે. કેટલા પદ છે? માત્ર ને માત્ર બે જ પદ છે, એટલે આને શું કહેવાય? દ્વિપદી કહેવાશે. A square plus b square ને શું કહેવાય? દ્વિપદી. Next, z square plus z. તો z square plus z, z square અને ઝેડ બંને વિજાતીય પદ હોવાથી ઝેડ સ્ક્વેર પ્લસ ઝેડ કેવું થઈ જશે? દ્વિપદી થઈ જશે. Z square plus z. Clear છે? ચલો જોઈએ next, last, 1 plus x plus x square. શું થઈ ગયું? 1 plus x plus x square. અહીંયા 1, એક્સ અને એક્સ સ્ક્વેર ત્રણ પદો છે, એટલે આને કેવું કહેવાય? ત્રિપદી કહેવાય. શું કહેવાય? ત્રિપદી. ચાલો 1 plus x plus x square. બસ થઈ ગયું આપણું વર્ગીકરણ. કારણ કે શું કીધું હતું આપણે રકમમાં કે વર્ગીકરણ કરો. વર્ગીકરણ આપણે કરી દીધું છે વાલા વિદ્યાર્થી મિત્રો. ખૂબ જ સરસ મજાનું છે ને શાંતિથી સમજાઈ દેવું છે, કારણ કે એકપદી, દ્વિપદી ને ત્રિપદી કોને કહેવાય ને તે આપણે સ્વાધ્યાય 10.1 નો વિડીયો લેક્ચર નંબર 1 સ્ટાર્ટ કર્યો ને ત્યારે જાણ કરી હતી, કીધું હતું. તેમ છતાં હજી તમને એક વખત ચાલો સમજાવી દો ફરી પાછું. હજી કોઈ વિદ્યાર્થીને ડાઉટ રહી ગયો હોય, આખો આ સ્વાધ્યાય પૂરું, આ સ્વાધ્યાય 10.1 નો દાખલા નંબર 5 પૂરો થયો છતાં ડાઉટ છે, તો ચાલો હું તમને એકપદી, દ્વિપદી અને ત્રિપદી સમજાવી દઉં.
એકપદી, દ્વિપદી અને ત્રિપદી. ચાલો, તો કોને કહેવાય? તો જે પદાવલીમાં માત્ર એક જ પદ હોય, કેટલા પદ હોય? માત્ર એક જ પદ હોય તેને કહેવાય એકપદી. દ્વિપદીમાં માત્ર બે વિજાતીય પદ હોય, કેટલા? માત્ર બે વિજાતીય પદ. અને ત્રિપદીની અંદર માત્ર ત્રણ વિજાતીય પદ. જો વિજાતીય પદ એટલે શું થાય તમને ખ્યાલ હોવો જોઈએ, હા, કે વિજાતીય પદ એટલે શું? કે ચલ અને ચલના ઘાતાંક અસમાન હોય તેને વિજાતીય પદ કહેવાય. જેમ કે એક પદીના એક્ઝામ્પલ હું લઈ લઉં તો અહીંયા હું લખી શકું 7mn plus 8nm. સાહેબ આમાં તો બે પદ છે ને? નહીં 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 my dear friends, અહીંયા જોઈ શકાય 7 છે, અહીંયા 8 છે, નો પ્રોબ્લેમ, સહગુણક સાથે કાંઈ વાંધો નથી. પરંતુ અહીંયા mn છે, અહીંયા nm છે, તો આ બંને થઈ જશે તમારા કેવા પદ? તો સજાતીય પદ m અને n. અહીંયા m ની એક ઘાત, અહીંયા m ની એક ઘાત, n ની એક ઘાત, n ની એક ઘાત, તો અહીંયા થઈ જાય 7mn plus 8mn. કેમ કે કોઈ પણ ક્રમમાં લખી શકાય મારા વાલા વિદ્યાર્થી મિત્રો. તો 7 ને 8 થઈ જાય 15mn. તો આને જ કહેવાય એક પદી. જો કીધું ને કે માત્ર એક જ પદ હોય, પણ બધા કેવા હોવો જોઈએ? એકનું એક જ પદ, બરાબર છે? આ ભલે દ્વિપદી લાગતી હોય તમને, દ્વિપદી નથી, ખાસ ધ્યાન રાખવાનું છે, નહીતર અહીંયા ડખો લાગી જાય છે. ચલો જોઈએ દ્વિપદી ની અંદર માત્ર બે વિજાતીય પદ. જેમ કે લખીએ 7ab plus 8a square b. જો અહીંયા a છે, a છે, b છે, b છે, પણ અહીંયા એની એક ઘાત છે, અહીંયા a square એની બે ઘાત છે, એટલા માટે આ બંને પદ કેવા થઈ ગયા? વિજાતીય પદ થઈ ગયા. એમાં આપણે કોઈ જ ચેન્જ ચાળો કરવાનો થતો નથી. પણ એમાં જો એકાદો એક્ઝામ્પલ એવું તમને આપું, 8ab plus 7a square b minus 7ab. તો સાહેબ આ તો ત્રણ પદ છે, ત્રણ નથી, જુઓ એ બી એ બી સજાતીય પદ, એ સજાતીય પદનો સરવાળો બાદબાકી થતો એ કરી નાખવાનો, અહીંયા બાદબાકી થાય છે, તો 8ab માંથી 7ab જાય તો એક ab વધે ને પ્લસ 7a square b. બસ, તો આ કેવું થઈ ગયું? દ્વિપદી. તેવું ને તેવું ત્રિપદીની અંદર કે જેની અંદર માત્ર ત્રણ જ પદ હોય, પણ ત્રણે ત્રણ કેવા હોય છે? વિજાતીય. જેમ કે લખીએ 1 plus x plus y square, તો ત્રણ પદ થઈ ગયા, એક થઈ ગયું, એક્સ થઈ ગયું, વાય સ્ક્વેર થઈ ગયું, ત્રણે ત્રણ અલગ છે, સરખા નથી, એટલા માટે એને શું કહેવાય? વિજાતીય પદ તરીકે ઓળખવામાં આવે છે. જેમ કે આની અંદર જે એકાદું એક્ઝામ્પલ લઈ લે, ઘણાને એમ થાય ચાર પદી છે, ચાર પદી નથી, બરાબર છે? તે જો જોઈ શકાય કે 71 x plus 72 y plus 73 z minus 3z.
તો જો અહીંયા 73 ઝેડ માંથી 3 ઝેડ બાદ કરી શકાય, તો એને બાદ કરીને પછી લખવાનું. ફાઇનલ ફોર્મ હોવું જોઈએ 71x plus 72y plus 70z. બસ, આના લીધે આને કહેવાય ત્રિપદી. સમજાય છે? વિજાતીય પદ, વિજાતીય પદ કોને કહેવાય, કેમ કહેવાય, શા માટે કહેવાય, એક પદી કોને કહેવાય, દ્વિપદી કોને કહેવાય, ત્રિપદી કોને કહેવાય. તો આપણે જે અત્યારે મેં તમને શીખવાડ્યું આ, તો આ પદના આધારે પદાવલીના પ્રકાર છે. શાના આધારે? પદના આધારે. બરાબર છે? પદના આધારે પદાવલીના પ્રકારો છે. ક્લિયર? ચાલો, હવે તો સમજાઈ જવું જોઈએ. હા, ચાલો, અહીંયા આપણું આ પૂરું, અહીંયા કોષ્ટક પૂરું. રે વાહ, તમારા માટે ધોરણ 3 થી 8, તમે તો સાતમામાં છો, તો ધોરણ 7 માટે સ્વ અધ્યયન પોથી આપણી પાસે છે, બરાબર? તેમાં સ્વ અધ્યયન પોથીના શું મળવાના છે તમને? સોલ્યુશન વાળી પીડીએફ. જોજો, સોલ્યુશન વાળી પીડીએફ મળશે, બુક પણ મળશે. સાહેબ ક્યાંથી મળે? તો આપણો વોટ્સઅપ નંબર છે 6354827383. અને આપણી ocean coaching classes YouTube channel છે, તેની સાથે સાથે આપણી એક પ્લે સ્ટોરની અંદર પણ એપ્લિકેશન છે અને એ એપ્લિકેશનનું નામ પણ શું છે? સેમ ટુ સેમ જે યુટ્યુબ ચેનલનું છે તે જ છે કે ocean coaching classes. અને આ જે ચેનલ છે, આ યુટ્યુબ આપણે પ્લે સ્ટોરની અંદર એપ્લિકેશન છે, તે ડાઉનલોડ કરજો અને ડાઉનલોડ કરવાથી તેમાંથી તમને આ સ્વાધ્યાયન પોથીનો તમામ વિષય, હા, not only for maths, તમામ વિષયની સોલ્યુશનની પીડીએફ મળશે સ્વાધ્યાયન પોથીની. સાથે સાથે બીજું થોડુંક નાની એવી ક્વિઝ ને એવું પણ મળશે. એટલે થોડુંક એપ્લિકેશનમાં જશો તો તમને એમ થશે કે નહીં, આ તો જ્ઞાનનો ભંડાર છે, આવી તમને અનુભૂતિ થશે. ચાલો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો swadhyay 10.1 દાખલા નંબર 5 the end theory basic ફરી પાછું સમજાવીને તમને ફરી પાછું આખું ક્લિયર કરાવ્યું છે. હજી ડાઉટ હોય તો કોમેન્ટ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરજો, તમારા મિત્રો સુધી મેક્સિમમ શેર કરજો આ વિડીયો વિદ્યાર્થી મિત્રો. તો ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયો swadhyay 10.1 ના દાખલા નંબર 6 સાથે. ત્યાં સુધી અમને રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.